ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સબનું સ્વાગત છે. હું છું જીતુભાઈ Pandya. આજે રવિવાર છે એટલે એક નાનકડી વાર્તાનો દિવસ છે. મારા એક જૂના મિત્ર મારી સાથે કોલેજમાં ભણતા હતા અને અમારી સાથે જ ભણતી એક સુંદર યુવતી સાથે એમના લગ્ન થયેલા. હું બંનેને ઓળખું. બહુ વર્ષો પછી ભેગા થયા. મેં પૂછ્યું કે તમારા પત્ની શું કરે છે? એમણે કહ્યું, જીતુભાઈ, દુઃખદ સમાચાર છે, 3 મહિના પહેલા એ મૃત્યુ પામી અને બહુ બીમાર રહી હતી અને મારા ખોળામાં એણે માથું મૂકીને મારો હાથ પકડીને એણે એનો જીવ આપ્યો. અને એ મને કાયમ કહેતી અને મરતા પણ કહી ગઈ છે કે હું તમને આવતે જન્મે ચોક્કસ મળીશ. મને કે આવતા જન્મમાં એ મને મળે એવી સંભાવનાઓ ખરી? એક બહુ સુંદર પ્રેમ કહાનીનો આ કરુણ અંજામ હતો કે પત્ની પહેલા વિદાય થયા અને પતિ હજુ હયાત છે. શું એ શક્ય છે? મેં એમને બે નાનકડી વાત કહી એમને આશ્વાસન આપવા માટે. મેં કહ્યું કે ભરત મુનિ હતા, બહુ જ વિદ્વાન મુનિ, બહુ જ તપસ્વી, અને નદી કિનારે એક દિવસે તપસ્યા કરતા હતા, તપ કરી રહ્યા હતા. એટલામાં એક હરણી, નાનકડી નદી હશે, હરણી સામેથી છલાંગ મારીને કૂદી, નદી કૂદવા ગઈ, ગર્ભવતી હતી, એ નદીની આ બાજુ પડી ઝરણાની, એણે પ્રાણ ત્યાગી દીધા અને નાનકડું બચ્ચું એને ભરત ઋષિએ મોટું કર્યું. જંગલ છે ચારે બાજુ, હિંસક પ્રાણીઓ છે. આ મહાન તપસ્વી ભરત મુનિ ને હવે વારંવાર ચિંતા સતાવે છે કે આની મા મને મારા આગળ આ બાળક મૂકીને મરી ગઈ છે, મારી જવાબદારી છે, એને કશું થાય નહીં. અડધી તપસ્યાએ, અડધી પૂજાએ, અડધા ધ્યાને ઉઠી ઉઠીને એ હરણના બાળને શોધતા રહ્યા અને એટલા બધા હરણના બાળકના પ્રેમમાં પડી ગયા અને એમનું મૃત્યુ થયું અને એમણે બીજા જન્મમાં પોતે હરણનો અવતાર લેવો પડ્યો. આટલા મહાન ઋષિ, ઈશ્વર તુલ્ય, દેવ તુલ્ય, અને એમણે હરણનો અવતાર લીધો કારણ કે એમની આશાઓ, આકાંક્ષાઓ એક હરણમાં સ્થાયી થઈ ગઈ હતી. એટલે મેં કીધું શક્ય છે. આ નાનકડી કહાની એ કહી રહી છે કે એ શક્ય છે કે આવતા જન્મમાં એ તને આવીને મળે, પૂરેપૂરી સંભાવનાઓ છે.
અને આવી જ એક બીજી સુંદર કથા મહાભારતમાં છે. ભીષ્મ પિતામહના બે ભાઈ હતા, ચિત્રવીર્ય અને વિચિત્રવીર્ય. આ બે ભાઈઓ માટે ભીષ્મ પિતા કૌશલ નરેશની ત્રણ કન્યાઓનું અપહરણ કરીને લઈ આવે છે, અંબા, અંબિકા અને અંબાલિકા. જ્યારે હસ્તિનાપુર આવે છે ત્યારે અંબા એને ભીષ્મ પિતાજીને કહે છે કે માફ કરજો, તમે મને ઉપાડી લાવ્યા છો, તમે મારી કોઈ વાત સાંભળી નહીં, પણ હું દિલથી શૈલ્ય રાજાને વરી ચૂકી છું, માટે હું તમારા ભાઈઓ સાથે કે તમારી સાથે વિવાહ નહીં કરી શકું. બહુ આદરની સાથે ભીષ્મ પિતા એ અંબાને શૈલ્ય રાજાના રાજ્યમાં મોકલી આપે છે. અંબા જ્યારે શૈલ્ય રાજા પાસે જાય છે અને કહે છે કે હું તમને દિલથી વરી ચૂકી છું, માટે તમે મારો સ્વીકાર કરો, ત્યારે શૈલ્ય રાજા કહે છે કે તું તો હરાઈ ચૂકી છું, તું હારી ગયેલી, તારા બાપા તને ન સાચવી શક્યા, અમે બધા તને ન સાચવી શક્યા, અને ભીષ્મ તને ઉપાડી ગયા, અને ક્ષત્રિય ધર્મ પ્રમાણે જે ઉપાડી જાય એની તું મિલકત થઈ ગઈ છું, માટે તું મારા માટે હવે નકામી છું, હું તને નહીં વરું, તું હસ્તિનાપુર પાછી જા. બહુ માન સાથે શૈલ્ય રાજા એને હસ્તિનાપુર પાછી મોકલી. પાછા આવ્યા પછી અંબાએ કહ્યું કે હે ભીષ્મ પિતામહ, તમે મારું અપહરણ કર્યું છે, તમે મને કહ્યું નથી કે તમારા ભાઈઓ માટે મારું અપહરણ કરો છો, અપહરણ કરનાર તમે જ છો, અને હવે તમે મારી સાથે પરણો. એટલે ભીષ્મ પિતાએ કહ્યું કે મેં આવી પ્રતિજ્ઞા લીધી છે બ્રહ્મચર્ય પાળવાની, હું લગ્ન નહીં કરી શકું. એટલે એણે અંબાએ ભીષ્મના ગુરુજી પાસે ગઈ, પરશુરામ પાસે ગઈ ન્યાયની આશા લઈને. એમણે બધી વાત કરીને કહ્યું કે હે ગુરુ, હે બ્રહ્મદેવ, મારી સાથે અન્યાય થયો છે, શૈલ્યની વાત સાચી છે કે હું હરાઈ ચૂકી છું, મારું હરણ થયું છે, એ કરનાર ભીષ્મ પિતા છે, શૈલ્ય હવે મને સ્વીકારતો નથી, ભીષ્મ પિતા મને સ્વીકારતા નથી, હવે તમે કહો હું શું કરું? એટલે પરશુરામજી ઊભા થયા, કીધું ચાલ, ના કહેનારો કોણ ભીષ્મ? પરશુરામજીને ભીષ્મના પ્રતિજ્ઞાની કોઈ ખબર નથી. એ લઈને આવ્યા અને કીધું કે ભીષ્મ, એટલે ભીષ્મ તો એમના દંડવત પ્રણામ કરી ગયા કે ગુરુદેવ આજ્ઞા કરો. એટલે એણે એમ કીધું કે તમે આ અંબિકાસનું પાણી ગ્રહણ કરો, કારણ કે તમે એને અપહરણ કરીને લઈ આવ્યા છો. ભીષ્મ પિતાએ કહ્યું કે મારી આવી પ્રતિજ્ઞા છે ગુરુદેવ.
એટલે ગુરુદેવે કીધું કે તારી પ્રતિજ્ઞા કરતા ગુરુ આજ્ઞા મોટી કહેવાય, માટે તું એ પ્રતિજ્ઞા તોડ અને આ અંબાનો સ્વીકાર કર. અને એ નહીં થતા બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું. દેવતાઓ વચ્ચે પડ્યા અને કઈ 10મે 12મે દિવસે યુદ્ધનું સમાપન કરાવવામાં આવ્યું. પણ આ વૈરાગ્નિમાં જલતી અને ભીષ્મએ એની જિંદગી તબાહ કરી દીધી છે એવું માનતી અંબાએ જબરજસ્ત તપસ્યા કરી અને શંકર ભગવાનને પ્રસન્ન કર્યા અને કહ્યું કે હું ભીષ્મના મૃત્યુનું નિમિત્ત બનું એવું મને વરદાન આપો. અને એ અંબા બીજા જન્મમાં શિખંડી થઈને જન્મી. શિખંડી જન્મ્યો ત્યારે કન્યા હતો, પુત્રી હતું, પણ એની મા ઈચ્છતી હતી કે એને પુત્ર આવે, એટલે એણે નાનપણથી જ એને પુત્રની જેમ ઉછેર્યો અને એના લગ્ન થયા શિખંડીના. હવે પોતે કન્યા છે અને એ છુપાવીને એક બીજી રાજકુમારી સાથે લગ્ન થયા. એની મા સિવાય કોઈ અને શિખંડી સિવાય કોઈ આ જાણતું નથી. એટલે શિખંડી લગ્નને સાંજે ઘર છોડીને ભાગી ગયા અને જંગલમાં એક શિવ મંદિરમાં જઈને પોતે આત્મહત્યા કરવાની કોશિશ કરી. એટલે ત્યાં જે ભગવાનનો વૃષભ હતો એણે કીધું કે શું થયું, શા માટે તું શિવ મંદિર પર આવીને આત્મહત્યા કરે છે? એટલે શિખંડીએ કહ્યું કે હું કન્યા છું અને મારા લગ્ન થઈ ગયા કન્યા સાથે, હવે હું એને સંતોષ આપી શકું એમ નથી. કાલે આ વાત આખા રાજ્યમાં પસરી જશે કે હું પુરુષ નથી, હું સ્ત્રી છું, માટે હું આત્મહત્યા કરી રહ્યો છું. તો ઋષભે શંકર ભગવાનના નંદીએ એમને કહ્યું કે જા, હું મારું પુરુષત્વ તને આપું છું, પણ એક વર્ષે તું મને આ પુરુષત્વ પાછું આપી જજે. એટલે શિખંડી પાછા આવ્યા છે, પુરુષ થઈને, પૂર્ણ પુરુષ થઈને પાછા આવ્યા છે. એક વર્ષે એ નંદી પાસે આવ્યા અને કીધું તારું પુરુષત્વ લઈ લે અને મને પાછું સ્ત્રી બનાવી દે, પણ હવે હું આજે પણ એ જ કરવાનો છું જે એક વર્ષ પહેલા કરવાનો હતો, હું આત્મહત્યા કરી લઈશ, શું મોડું લઈને જાઉં. આખરે વાર્તાનો અંત એવો છે કે શંકર ભગવાન એને પૂર્ણ પુરુષ બનાવી દીધો. અને એ શિખંડી ભીષ્મ પિતાના ની જે હત્યા થઈ, ભીષ્મ પિતાને જે વધ કરવામાં આવ્યો એના નિમિત્ત બન્યા. તો આ વાત, શિખંડીની વાત પણ એ જ પુરવાર કરે છે કે તમે જે ઈચ્છો છો, તમારું મન એટલું બધું પાવરફુલ છે કે તમે જે ઈચ્છો છો એ આ જન્મમાં તો મળે જ છે, પણ એટલું જ નહીં, તમે આવતા જન્મોનું પણ આયોજન તમારા મનની તાકાતથી કરી શકો છો.
તો શિખંડીની કથામાં જે સાર છે, મેં પેલા ભાઈને કહ્યું મારા મિત્રને કે શિખંડીની કથાનો સાર એ જ છે કે જ્યારે તમે વૈમનસ્ય, ઈર્ષા, ક્રોધ થી ભરાઈને જ્યારે કોઈ ઈચ્છા કરો છો એ મન પૂરી કરે છે, તો પછી ખૂબ પ્રેમમાં, પ્રગાઢ પ્રેમમાં તમે જે ઈચ્છા રાખો છો એ મન ચોક્કસ પૂરી કરશે. મેં કહ્યું કે શિખંડીની આ કથા આપણને ચોક્કસ સંદેશો આપે છે કે આપણું મન એટલું બધું શક્તિશાળી છે કે આ જન્મ નહીં, આવતા જન્મોમાં, આવતા એક નહીં, 2, 3, 5 જન્મોમાં તમારે શું બનવું છે એ તમે આજે નક્કી કરી શકો છો. એટલે મેં કહ્યું કે તારી પત્નીની જે તમારી જે પ્રેમ કથા છે, બહુ સુંદર પ્રેમ કથા છે. બે જણા એકબીજાના પ્રગાઢ પ્રેમમાં રહ્યા છો. એણે મરતી વખતે છેલ્લા શ્વાસ તારા ખોળામાં છોડ્યા, એણે તારો હાથ પકડીને કહ્યું છે કે આવતા જન્મે હું તને મળીશ, તો એ તને ચોક્કસ મળશે, ચોક્કસ મળશે. કારણ કે એનો જે પ્રેમ છે એ પ્રેમ એટલો બધો સત્ય છે, એટલો બધો પ્રગાઢ છે કે એની વાત સત્ય થઈને રહેશે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.